કાગડાપીઠ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાંથી ચોરીનો આરોપી ફરાર થવા મામલે ASI અને હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરાયા છે. જેમાં એકવીસ નવેમ્બરના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાંથી ઘરફોડ ચોરીના ગુનાનો આરોપી હિતેશ વાઘેલા ફરાર થઈ ગયો હતો, જે બાદ ઝોન સિક્સ એલસીબી અને કાગડાપીઠ પોલીસે સંયુક્ત કામગીરી કરી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો હતો. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ઝોન સિક્સ ડીસીપીએ ફરજમાં બેદરકારી રાખવા બદલ કાગડાપીઠ પોલીસ સ્ટેશનના એએસઆઈ કિરણસિંહ અર્જુનસિંહ અને હેડ કોન્સ્ટેબલ ભરતકુમાર હેમુભાઈને સસ્પેન્ડ કર્યા છે. અમદાવાદમાં ઉત્તરાયણ પહેલા વાહન ચાલકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં હિમાંશુ રાણા સાંજે છ વાગે બાઇક લઈને ઘોડાસર ચોકડીથી કેનાલ તરફ આવી રહ્યો હતો, ત્યારે અચાનક ચાઇનીઝ દોરી ગળામાં આવી જતા યુવક બાઇક સાથે રોડ ઉપર પટકાયો હતો અને મૃત્યુ પામ્યો હતો. પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા આ યુવક બાઇક પર પસાર થઈ રહ્યો હતો, ત્યારે ગળામાં અચાનક પતંગની દોરી આવી ગઈ હતી, જેથી યુવક દોરી હટાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ ગળું કપાઈ જતા રોડ પર પટકાતા મોત થયું હતું. ગુજરાત સરકાર દ્વારા તેની અગિયારમી ચિંતન શિબિરનું એકવીસથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન યાત્રાધામ સોમનાથમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિકાસના અનેક મુદ્દાઓ પર મહામંથન કરવામાં આવ્યું હતું. સાથે જ રાજ્યમાં ટેકનોલોજીના વ્યાપક ઉપયોગથી વહીવટી સુધારણા અને જનહિતકારી યોજનાઓના અમલમાં વધુ ગતિ અને પારદર્શિતા લાવવા માટે એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. ત્યારે ચિંતન શિબિરના સમાપન અવસરે વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન ઉત્કૃષ્ટ સેવાઓ બજાવનાર વીસ જેટલા સનદી અધિકારીઓનું કર્મયોગી પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું હતું.